સારો સમય આવતા પહેલા મળતા સંકેતો આ સાથે ચાલીને આવી છે. ધનદૌલત. દરેક વ્યક્તિના જીવનમાં એક વખત આવો સમય આવે છે જ્યારે તેને દરેક જગ્યાએ નિરાશા જ નિરાશા મળે છે. પરંતુ કહેવા માટે છે કે સદાય સમય એક જેવો નથી રહેતો અને જેમનું મોટું સમય આવે છે તેમનું સારું સમય પણ જરૂર આવે છે. ચાલો જાણીએ કે સારો સમય આવવાના પહેલા અમુક સંકેતો શું હોય છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે. આ બધું સમયના ચક્રના કારણે થાય છે. સમયથી શક્તિશાળી કંઈ નથી. તમે તમારા જીવનમાં વ્યક્તિને રાજા બનતા અને રંગથી રાજા બનીને પણ જોઈ શકતા છો. જુઓ, જ્યારે પણ તમારા જીવનમાં મોટું પરિવર્તન આવવાનું હોય છે, ત્યારે એ મોટા પરિવર્તનો પહેલા તમને ઈશ્વર અથવા સર્જન દ્વારા કેટલીક સંકેતો મળે છે કે આવતા સમયમાં ઈશ્વરે તમારા માટે કંઈક સારું વિચાર્યું છે. આવો જાણીએ એ ખાસ સંકેતો વિશે જે ભગવાન સારું સમય આવવા પહેલા આપે છે. 1. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. ઘણા લોકો એક નિયમિત સમયે ઉઠવા પહેલા જ આંખ ખોલી લે છે. જો તમે જોઈ રહ્યા છો કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે, એટલે કે સવારે 3થી 5ના વચ્ચે ખુલ્લા રહી છે, તો તમારા જીવનમાં બહુ મોટો બદલાવ આવવાની છે, એટલે કે તમને જીવનની યોગ્યતા મળવાની છે. તેથી તમારા માટે એ જાણવું જરૂરી છે કે તમારા જીવનમાં કંઈક સારું ઘટવા જવાનું છે. 2. એકદમ ખુશ થવું. ઘણીવાર તમે જોયું હશે કે તમે એકદમ ખુશ થઈ જાવ છો. આનો અર્થ એ છે કે તમે સમજવા જોઈએ કે ઈશ્વર તમને કંઈક સારા સંકેતો આપી રહ્યો છે. આ રીતે ઈશ્વર તમારા જીવનમાં ખૂબ જ જલ્દી ખુશીની પળો લાવવાના છે, ખુશીઓનો અનુભવ થવા જઈ રહ્યો છે. જેટલું દુઃખ તમે તમારા જીવનમાં જોયું છે તે બહુ છે. જલ્દી સમાપ્ત થઈ જશે. એવા સમયે તમારી માતા ખુશ થાય છે. જો તમારા ઘરમાં દરરોજ ગૌ માતાનું આગમન થાય છે અથવા તમે ભજન માટે અપીલ કરે છે, તો આ ખૂબ જ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં પશુ પંખીઓ બનાવે છે, તો આ પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. ઉપરાંત, જો પંખીઓનું કૂજણ તમારા ઘરના આજુબાજુ દરરોજ વધતું જઈ રહ્યું છે, તો આ સંકેત પણ જીવનમાં ખૂબ જ ટૂંક સમયમાં સકારાત્મક બદલાવ લાવવા માટે છે. 3. ઘરમાં બાળકો હોવું. કહેવામાં આવે છે કે બાળકોમાં ઈશ્વરની વાસ હોય છે. જો નાના બાળકો કે શિશુ તમને જોઈને અચાનકથી જ્યારે આપણે સ્મિત કરીએ છીએ અથવા તમને કોઈ સકારાત્મક વાત કરીએ છીએ, તો આ તેનો સંકેત છે કે જીવનમાં સકારાત્મક વસ્તુ થવા જઈ રહી છે.
4. સપનામાં મેટ્રોનો સંઘાર આવ્યો છે. જો તમે આ મંત્રની ગૂંજ સાંભળી લીએ તો તે પણ સકારાત્મક વાત છે. સપનામાં મેટ્રોના ઘંટા અથવા શંકરના અવાજ સાંભળવો ખૂબ જ શુભ સંકેત છે. 5. કર્ઝમાં હોવું. બહુ વખત તમે જોયું હશે કે તમે કર્ઝમાં છો અને અચાનક જ તમને ભક્તિનો માર્ગ મળ્યો છે, તો આ ભગવાનનો સકારાત્મક સંકેત છે. અથવા પૈસાના લેમાં તમારા ફાયદામાં કોઈ નિર્ણય આવે છે, તો તેનો અર્થ એ છે કે આ પણ જીવનમાં સકારાત્મક છે. આ શુભ સંકેત છે કે ધનની અલગ અલગ સ્ત્રોતો બનવું પણ ભગવાનનો સંકેત છે. આથી સમજાયું છે કે જીવનની આર્થિક પરેશાનીઓ સમાપ્ત થવાની છે અને ધનનો આગમન ખૂબ જ ઝડપથી થવા જઈ રહ્યો છે. આ સંકેત સાથે શરીરના અંગોમાં ફડકવું. પુરુષોમાં દાયકા અંગનું ફડકવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, ભલે તે દાઈ આંખ હોય કે ડાબા હાથ. આથી આ સંકેત મળે છે કે તમારા વાળમાં વૃદ્ધિ થવાની છે. મહિલાઓમાં જો દાયકા અંગ ફડકે છે, તો તે પણ એક સારો સંકેત છે, એટલે કે મહિલાઓમાં ડાબા અંગનું ફડકવું શુભ સંકેત ગણાય છે. જમણું અંગ ફડકવું શુભ સંકેત માનવામાં આવે છે. આવું જ નોલેજમાં ભરેલું વિડિયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.